બાપુ, આપણા રાજમાં ઓઢણી ઉડે ને તો એનો ખીલા ધરબી દેવામાં આવે છે. બાકી આપણા રાજમાં ઓઢણી ઉડવા જ ન દેવું. મારું મોઢિયું ગુમડું ફોડી નાખ્યું બાપુ તમે. રહો ગોળ થઈ ગઈ બાપ ના. એક લેલી સેલન પેલો દરિયો.
તું માર દરિયો.
નહીં, નહીં, નહીં. નાખો નહીં, નાખો નહીં, નાખો નહીં, નાખો નહીં. Only for Ashish Bapu, only for Ashish Bapu. ના, ના બોલું. એ બોલાવો.
રાજની માલિકો ચોકી પેરા કરો, જાઓ.
રાજમાં બાપુ માખી ન.
અરે જાઓ.
બેહો. હાલો બોલાવો.
ચોપટ પાથરી અરે રે તો ખેલવા મૃત્યુના ખેલ કોણ માંગડો એ માંગડો ચડો મેદાન. અરે હો, અરે રે ખેલવા જીવન મરણ ખેલ. એ
ટાઈમ ટાઈમ જોતી રહેજે એમ.
હા.
ટાઈમે ટાઈમે ખાતી પીતી રહેજે.
હા, હવે સાચું.
શરીર થઈ ગયું સુદામા જેવું. અને આયા તો આ કે તો આ કઈ
નહીં કરું.
How are you? આયલા દીકા રાહડે રમી પણ બાપ અરે
એના ફટાકિયા ફૂટે છે.
એ ઈ મારું ફૂલેકું કાઢ્યું.
અત્યારે
હું બધું સમજી ગયો. મૂળ વસ્તુ અદેખાય, મારું ક્યાંય થવા નથી દેવું. નો રમો.
હા, એક કામ કર ગગી. હા, તમે તેને તેને રમો. અલે આ તો સુધરેલી છે. આ જમાઈ આપી લાગે વોચ. રમી લીધું મેં. તારા બાપે ગાંઠને બે હાથ માર્યા.
જરાક આગો ઊભો રે, આગળ. એમ પૂછાય?
તો એને મારે કેમ પૂછવું ગુગા?
એ જરાક પ્રેમથી પૂછાય.
એટલે ઓલો જેઠો બબીતાને પૂછે એમ.
હા હા, સાચું કીધું લે.
એટલે મારે આને પ્રેમ કરવાનો.
તો
મને પ્રેમ કરતા આવડતો ને ધરાવડીએ પ્રેમ કરાવશે.
એકવાર જા પાછો હાલ.
હાલ એને પ્રેમ કરું, બીજું શું?
નાની ઉંમરે છે. હા ભાઈ, હજુ 44 વર્ષ છે.
કેટલી નાની ઉંમર? 44 વર્ષ હગાઈ કરી તો બહુ નાનપણમાં કરી નાખવાનું.
તો હજુ લગ્નની ઘણી વાર છે.
એટલે તારે લગ્ન કેદી કરવાના?
મારા ભાઈ કહેતા ત્રણે ભેળા કરવાના, એટલે શું 10-15 વર્ષ કમી જવાનું.
એટલે હાથ ટપાડવી એ મોઢામાં ડાયટું નહીં વધે. શોખતું પડીએ લગભગ તને હેઠું. ખબર છે તને?
ઈ વાત સાચી કરી.
એટલે તમે રાહડે રમવાની.
હા, ભેગું તારે રમવાનું છે.
અરે મારે તો તારે ભેગું ઘણું રમવું છે.
તો
તો મારા બાપુ મને અડી જાય.
પૂછતે ખરે એકવાર જા.
પૂછતો આગી લે, પૂછતો હા પાડશે ને તો આવીશ હો.
હા, કઈ વાંધો નહીં.
ભાઈ પૂછતો હવે. આટી મને બેટા ફેર કહેતા ખીલો કાઢ નાખશે. ઘણી ખમા બાપુજી, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
આ રજવાડું બધું કરવું પડે, અહીં રજમાં રહેવું હોય તો. આ કઈ આ કઈ ફાકી ખાસ ને ફાકી.
અરે બજારે દઉં છું તારે.
લો, આટલી ભાઈ બેઠી પૂછતોમાંથી કોઈ ફાકી ખાય છે? મારો બાપુ તો બિચારો ભોરડો, તને કાંઈ નહીં કહે. હું હરામીના પેટનો પ્રધાન તને હરાતું છું વાલા મુય. અત્યારે બાઈસો ને સવારે 6 વાગે જણ થઈ જાય છે. કોઈને જોવી નહીં ગમતું. આ મારા હરાબ છે, જા.
એ ભલે હોય.
અને અહીંથી સીધી ઓંડાળી પાલીતાણા ભેગી નહીં થાય છે. એ દીવડી મારું ભેગું નહીં થાય.
હા,
તમે તેને તે રમો અને હું બેઠો બેઠો જઉં છું.
આમ જો.
હા,
મજા આવે ક્યારેક ક્યારેક ઘુમરા મારતો રહેજે પાછો.
મજા આવે તો આવીશ, બાકી હું બેઠો.
હા, ભલે લપાઈ બે છે,
લપાન બી છે સા બાપુની ખુરશી પાસે.
ક્યાં લપાઈને બેહું? બાપુ પડખે હું નહીં બેહું હો.
એમ.
બાપુના મોજા કેવા ગંધાય છે. બાપુ હતું એવું કીધું મેં ગંધાતા હતા. હેલિકોપ્ટર નહીં. એ તમે જમજમ હો, હું એ બાપુના પગ દબુ બેઠો બેઠો.
કઈ વાંધો નહીં.
હાલો હાલો.
એમ કે કેવું સદગુરુ રામામંડળ રમતું રમતું મારા વાલા બાદાની પનહારીએ પહોંચ્યો હોય, બંતી ફરમાઈશ લેવાનું છે. અને એમાંય અમારા અડધી રાતનો હોકાર અમારા લાલુભાઈ, એમના કહેવાથી હું અહીંયા તમારા સમક્ષ રજૂ થયો છું. અને અડધી રાતનો હોકારો એટલે કે મારો ભાઈ મોટો ભાઈ લાલુ છે, જો કે એ હોય એટલે પેમેન્ટની કોઈ બારામાં વાત કરવા ન હોય ભાઈ. અને એમ કે કેવું કોઠારિયા ઓફિશિયલ લાઈવ કલ્પેશભાઈ રાજપૂત એમાં લાઈવ છે, તો બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. અને એવી પનહારીની મોજ હોય ત્યારે પણ જોને પદ્મા.